આજે આપણે આ જે કાર્યક્રમ જે આજે શરૂઆત કરી છે, લડતની શરૂઆત કરી છે, આ લડતની અંદર આપણે મીડિયાના મિત્રો, એટલે કે જે સમાજનો ચોથો પાયો કહેવાય છે, આ પણ આખી ટીમ અહીં ઉપસ્થિત છે. આપણે ખૂણે ખૂણેથી જે Gujarat ના ખેડૂત ભાઈઓ પધારેલા છે, આ આપણે બધા ઉપસ્થિત છે. આપણો હેતુ, આપણું ધ્યેય એ ત્રણ માંગોને લઈને અત્યારે છે. આ ત્રણ માંગોને લઈને જે આપણે આ અલ્ટિમેટમ તૈયાર કર્યું છે, આ અલ્ટિમેટમની અંદર જે પ્રમાણે કાયદા મુજબ આપણે લડવાનું છે. આ લડાઈ છે આપણી એક દિવસની નથી, આ લડાઈ આપણી એક દિવસની નથી. આના માટે આપણે બધાએ લાંબી તૈયારી રાખવાની છે. એટલા માટે કે આ સરકાર પણ કદાચ એવું વિચારતી હશે કે એક દિવસનો કાર્યક્રમ કરશે, ખેડૂત ભેગા થશે, સાંજે બધા અલગ પડીને સૌ સૌની ઘરે જઈ અને ખેતી કામમાં વર્ગી જશે, એટલે એક દિવસ આને સહન કરી લ્યો, પણ આ કામ નથી કરવા. જો આવું વિચારતી હોય તો હું અહીંયા આ મીડિયાના મારફતે આ કાર્યક્રમના મંચ ઉપરથી કહું છું કે આ ખોડિયામાં પ્રાણ છે ત્યાં સુધી આ મુદ્દાઓ માટે લડતું રહેવાનું છે. એના માટે જ્યાં સુધી આ સરકાર આ ત્રણેય માગણી પૂરી ન કરે ત્યાં સુધી જે પણ કરવું પડશે, જે રીતે લડવું પડશે એ લડવાનું છે. પણ એટલો વિશ્વાસ ચોક્કસ આપું છું કે અમે ખેડૂત છે, જગતના તાજ છે, કાયદા કાનૂનને માનવાવાળા માણસો છે. કોઈ જ રીતે કાયદો હાથમાં લઈને નહીં લડીએ, કોઈ જ રીતે કાયદો હાથમાં લઈને નહીં લડીએ.
બરોબર.
પણ કાયદાની લડત એવી હશે, હલો, કાયદાની લડત એવી હશે કે જેની અંદર જો દિલ્હીનું સિંહાસન હલાવી ન દઉં ને તો મને તમે યાદ કરો. બીજી વાત છે, હું કોઈ પક્ષ પાર્ટીને માનવા વાળો માણસ નથી, હું મારા ખેડૂતને માનવા વાળો માણસ છે. કદાચ સરકારને કે કોઈ સરકારના સમર્થકોને એવું ક્યાંય ખૂણે ખાંચે મનમાં હોય કે પરેશ ગોસ્વામી અત્યારે ખેડૂતનું આંદોલન લઈને નીકળ્યો છે, ખેડૂતોને ભેગા કરે છે, ગામડે ગામડે જાય છે, કદાચ પરેશ ગોસ્વામીને ચૂંટણી લડવાની ઈચ્છા હશે, આવું તમને ઘણા કહેતા હશે કે ને? હું એના માટે હનુમાનજી નથી કે છાતી ચીરીને બતાવું, પણ એટલું કહી શકું, પરેશ ગોસ્વામી આ લોકશાહીની અંદર તાલુકા પંચાયત હોય કે ગ્રામ પંચાયત હોય કે જિલ્લા પંચાયત હોય કે વિધાનસભા હોય કે લોકસભા હોય કે કોઈ સહકારી ચૂંટણીઓ હોય, એક પણ પ્રકારની ચૂંટણી પરેશ ગોસ્વામી લડે ને તેથી માનજો કે આ સાધુમાં કાંઈક ફેર છે.
હું કઈ ચૂંટણી લડવા વાળો માણસ નથી, રાજકારણનો માણસ નથી, રાજકારણનો માણસ નથી ને એટલે તો ક્યારેક ક્યારેક અમે એવું બોલીએ ને ઘણા લોકોને તકલીફ પડે, પણ જે સત્ય હશે ને એ દરેકની સામે બોલવામાં આવશે. ખેડૂત માટે જન્મ લીધો છે ને ખેડૂત માટે મરી જવાનું છે. એટલે આપણો આ હેતુ છે એ સંપૂર્ણપણે આ ત્રણ મુદ્દા જે બેનરમાં પણ છે, આ અલ્ટિમેટમ મારા હાથમાં છે, એ અલ્ટિમેટમની અંદર પણ આપણે આ ત્રણ મુદ્દા લીધા છે. ને ફરીથી હું તમને અહીં એ મુદ્દા છે ફરીથી એક વખત યાદ કરાવું. પહેલો મુદ્દો એ કે Gujarat ના ખેડૂત જે પાક ધિરાણ ઉઠાવે છે, આપણે પાક ધિરાણ લઈએ છીએ, 2 હેક્ટરની મર્યાદામાં 3 લાખ રૂપિયા, જે આમ તો કહેવામાં આવે છે 0%. જોકે આની અંદર સિસ્ટમ એવી હોય અને છે કે 0% એટલે કે પહેલા તો જે 3 લાખ રૂપિયા છે એ આપણે એની સમય મર્યાદામાં ભરવા પડે. તો આપણે સમય મર્યાદા વટાવીને ભરીએ તો ના મળે, સમય મર્યાદામાં એ ભરવા પડે અને એ ભરીએ ત્યારે આપણે 7% વ્યાજ ઓલરેડી બેંકને આપી દેવું પડે. હવે જે 7% વ્યાજ આપણે બેંકોને આપીએ, પછી સરકાર એવું કહે છે કે પાછળથી 3% કેન્દ્ર સરકાર આપણા ખાતામાં જમા કરે અને 4% રાજ્ય સરકાર. એ 3% કેન્દ્ર સરકારે ઘણી જગ્યાએ જમા કર્યા એવા મને પાસબુકમાં એન્ટ્રીઓ જોવા મળી, પણ જે રાજ્ય સરકારે 4% જમા કરવાના હોય એની રાતી પાય આખા Gujarat ના એક પણ ખેડૂતને નથી આપી. અને એ જે રકમ જ્યારથી પણ આ ખેડૂતોની બાકી છે એ તમામ રકમ છે એ બેન્કિંગ વ્યાજ સાથે મારા ખેડૂતને મળવી જોઈએ, બેન્કિંગ વ્યાજ સાથે. કેમ કે અમે લેટ પેમેન્ટ ભરીએ ને ડાયાભાઈ, તો આ ખેડૂત પાસેથી પેનલ્ટી લે છે, તો કાયદો ખેડૂતને લાગે તો એને કેમ નહીં? પાક ધિરાણ એને 0% જે રેગ્યુલર ક્રાઇટેરિયા છે એ મુજબ એમાં ન્યાય થાય. બીજા નંબરની અંદર 3 લાખ રૂપિયા સુધીનું જે પાક ધિરાણ છે એ Gujarat ના કોઈ પણ જિલ્લામાં હોય કે કોઈ પણ ગામની અંદર ખેડૂત હોય, જેણે જેણે 3 લાખ રૂપિયા સુધીનું પાક ધિરાણ લીધેલું હોય એ તમામ ખેડૂતનું પાક ધિરાણ સરકાર માફ કરે, આ આપણી માગણી છે. હવે ઘણા ખેડૂત ભાઈઓ એવા હશે કે જેણે પાક ધિરાણ નથી લીધું, ન લેવા પાછળ પણ ઘણા બધા કારણ હોય. મોટા ભાગે મેં ઘણા એવા કારણ જોયા છે. સંયુક્ત ખાતા હોય, સંયુક્ત ખાતાની અંદર જેટલાના નામ હોય બધાએ સહી કરવી પડે બેંકે આવીને, તો એ ઉઠાવી શકે. હવે ઘણા છે આપણા સ્વજન છે ક્યાંક બહાર હોય, કેમ કે ગામડાની અંદર ખેતીમાંથી બધાનું ગુજરાન ચાલતું નથી, બધાનું ભરણ પોષણ ન કરી શકાય, તો એવી પરિસ્થિતિમાં આપણા ગામડાના યુવાનો ઘણા એવા છે કે એક સિટીથી બીજા સિટીમાં, બીજા રાજ્યમાં, ઘણા બીજા દેશમાં પણ રોજગારી માટે ગયા છે, તો આપણે બધાને ખબર છે.
હવે એ ત્યાં રોજગારી માટે બહાર ગયા હોય, ત્યાંથી વારંવાર એને ધક્કા ખવડાવે એ પોસાતું નથી, એવા પણ કારણ હોય. ઘણા ખેડૂત ભાઈઓ એવા છે કે નજીકના સમયની અંદર જેનું અવસાન થયું હોય, પછી એની જે વારસા એન્ટ્રીમાં વારસદારોના નામ આવવાના હોય, ન આવ્યા હોય. બીજા પણ ઘણા બધા કારણ હોય કે એ કારણસર એની પાક ધિરાણ લીધું નથી, માની લ્યો. જો એવા કારણસર પાક ધિરાણ ન લીધું હોય, એવા ખેડૂતોને પણ સરકાર 3 લાખની મર્યાદામાં ડાયરેક્ટ એમના ખાતામાં પહોંચાડે. એટલે પાક ધિરાણ માફની અંદર આપણી આવી શરતો છે. બીજું, 2019ની અંદર રતનસિંહ બાપુ બેઠા કોઈ ગયા બે જો બાપુ, રતનસિંહ બાપુ 2019 નો જે આપણો પાક વીમો પાસ થયો એમાં હાઈકોર્ટ સુધી લડ્યા. એક લડાયક વ્યક્તિ છે. ઘણી બધી પક્ષ પાર્ટી છે ને, રતનસિંહ બાપુને દરવાજો ખખડાવે, બાપુ આવો ને પાર્ટીમાં, પણ બાપુ કહે કે નહીં હો, હું તો ખેડૂતનું કામ કરવા વાળો છે, પાર્ટીનું નહીં. એટલે એ એકદમ નિષ્પક્ષ છે, પણ ખેડૂત માટે લડતા રહીએ છે. રતનસિંહ બાપુ હાઈકોર્ટ સુધી લડ્યા અને એ વીમો છે એ પાસ થયો, જે આજે 50% કરતા પણ વધુ ખેડૂતો એવા છે કે એમના એકાઉન્ટમાં એ 2019નો પાક વીમો જમા નથી થયો. સાચું ને? તો એ પાક વીમો છે એ ખેડૂતના ખાતામાં જમા કરવામાં આવે, આ એક માગણી. બીજી માગણી છે ટેકાના ભાવે. ટેકાના ભાવે જે રીતે અત્યારે ખરીદી ચાલુ થઈ છે, હવે આમ તો અમે ઘણા સમયથી સરકારને અલગ અલગ પ્રકારની વિનંતી કરતા હતા કે ભાઈ 200 મણની મર્યાદામાં તમે આ ટેકાના ભાવે મગફળી કરો, 200 મણ. પણ સરકારે આમાં આપણી સાથે અન્યાય કર્યો છે. પહેલી વાત એ છે કે ગયા વર્ષે અને સરકારને પણ ચેલેન્જ આપું છું કે આંકડા સમજવા હોય તો આવો, અમે ભલે ખેડૂત છે પણ અભણ નથી. અમારા બાપાએ ખેતી કરતા કરતા ભલે કદાચ પોતે ભણ્યા હોય ન ભણ્યા હોય, પણ મારા ખેડૂત ભાઈઓએ પેટે પાટા બાંધીને એના દીકરાઓને ભણાવ્યા. આ વાત તો બધાએ માનવી પડશે. કા કરશનભાઈ, પોતે ભણ્યા નથી પણ દીકરાઓને ભણાવ્યા. અમે એમ કહીએ છીએ કે અમારા બાપાએ જેમ તેમ કરીને પણ અમને ભણાવ્યા, એટલે અમે તમારી સાથે વાત કરી શકીએ. જેની અંદર ટેકાના ભાવે, આમ તો ગયા વર્ષે જે આપણે મગફળીનું ઉત્પાદન આવ્યું હતું એ 44 લાખ મેટ્રિક ટન ઉત્પાદન હતું. એમાંથી 12.66 લાખ મેટ્રિક ટન સરકારે ટેકાના ભાવે ખરીદી કરીને બાકી ઓપન માર્કેટમાં વેચાણું. અને એના માટે 3 લાખ ખેડૂતોએ ટેકાના ભાવે વેચાણ કરવા માટે રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. હવે આ વર્ષે પરિસ્થિતિ શું થઈ? તો કે સતત પોષણક્ષમ ભાવ નથી મળતા, એટલે કપાસ હોય, સોયાબીન હોય, અન્ય પાકો હોય, એનું વાવેતર ઘટ્યું. એનું વાવેતર ઘટ્યું એટલે સ્વાભાવિક મગફળીનું વાવેતર વધ્યું. મગફળીનું આ વખતે વાવેતર વધ્યું એમાં સરકારી પાણીપત્રકના આંકડામાં આપણા મુખ્યમંત્રી સહિતના લોકોએ સ્વીકારેલી વાત એવી છે કે 66 લાખ મેટ્રિક ટન ઉત્પાદન આવવાની સંભાવનાઓ છે. જોકે આ સંભાવનાઓ હતી, પણ જે છેલ્લું 25 ઓક્ટોબરથી લઈને 2 નવેમ્બર વચ્ચે જે માવઠું થયું એમાં આપણા બધાનું સપનું રોડાઈ ગયું આ માવઠામાં. પણ ખાસ સરકારે આ વર્ષે પણ શું જાહેરાત કરી તો કે અમે 15.21 લાખ મેટ્રિક ટન મગફળી છે એ ટેકાના ભાવે ખરીદશું. આ વર્ષે ખેડૂતોએ જે રજીસ્ટ્રેશન કરાવેલું છે એ 9,32,000 ખેડૂતોએ ટેકાના ભાવે રજીસ્ટ્રેશન કરાવેલું છે. તો સ્વાભાવિક રીતે 15.21 લાખ મેટ્રિક ટન મગફળી જો સરકાર ખરીદે તો બધા જ ખેડૂતોની સાથે ન્યાય નથી થવાનો, અન્યાય થવાનો છે. એટલે અમે રાયડો પાડી પાડીને કહીએ છીએ કે તમે જે કરવા જઈ રહ્યા છો એનાથી ખેડૂતોને અન્યાય થશે, જેથી કરીને તમારી ખરીદ ક્ષમતા વધારો. તમે જે 15 લાખ ટનની વાત કરો છો એટલો તમે ઓહરો કરીને ઓરા શેકીને પાલભાઈ વટે માર્ગુન ખવડાવી દે. ખેડૂત જ્યારે ઉત્પાદન લઈને આવે તો સરકારની જવાબદારી થાય કે એનો પૂરતો ભાવ મળે અને એની વ્યવસ્થા કરવી સરકારની જવાબદારી છે. એટલા માટે માંગ કરી રહ્યા છે. એટલે ખરીદ ક્ષમતા વધારે, સરકાર છે એ 200 મણ મગફળી પૂરેપૂરી ખરીદે એવું મેં આમાં લખ્યું છે. અને સાથોસાથ અત્યારે જે આ માવઠાને કારણે મગફળી પલળી ગઈ છે, હવે પલળેલી મગફળીનો પાલભાઈ ખેડૂતોની જે આ વેપારીઓ જે આવે છે ને, વેપારી આવીને 400 રૂપિયા માગે. બોલો, 400 રૂપિયા મગફળી વેચાય? પોહાય? એક ઉદાહરણ આપું. થયા પાલભાઈ, હવે ભંગારનો ભાવ 32 રૂપિયા, ઘઉંનો ભાવ 25 રૂપિયા. આ ઘઉં આપણા ભંગાર કરતા પણ જો સસ્તા વેચાતા હોય તો આનાથી મોટી દુઃખની વાત આપણા માટે કઈ હોય? મગફળીનું પણ એવું છે. આપણી જે પણ જણસ છે એ ભંગાર કરતા પણ સસ્તા ભાવે વેચાય ને એમાં ભાવ આપવામાં જો સરકાર છે એ નિષ્ફળ જાય તો જે નિષ્ફળ ગયા હોય સ્વાભાવિક રીતે એની સામે બાયો ચડાવવાની હોય. અને બાયો ચડાવી એટલે કઈ ભીખ માગવા નથી નીકળ્યા, આપણો હક છે એ લેવા નીકળ્યા છે. એટલે પલળેલી મગફળી છે એ પણ સરકારે ટેકાના ભાવે ખરીદવી અથવા તો ડિફરન્સ આપવો. અત્યારે જે સરકાર મોટી વાત કરે છે ને કે 10,000 કરોડ, જો 10,000 કરોડ છે ને એ બોલવામાં કરોડ લાગે પણ ખેડૂતના ખાતામાં આવે એટલે 22,000 રૂપેડી થાય એક હેક્ટર, અને વીઘાના 3520 રૂપિયા. મૂળ મુદ્દો ઈ, એક વીઘે 3520 રૂપિયા થાય અને સરકાર એ 3520 નથી બોલતી, સરકાર બોલે 10,000 કરોડ. હવે એ કેમ આપ્યા ને હું તમને કહું. આ છેલ્લી વાતમાં મારે કેવું, પછી આપણે આગળનો કાર્યક્રમ વધારવાનો છે આગળ. કેમ આપ્યા ને હિસાબ તમને સમજાવ. મેં સરકારને કાંઈ વાંધો નહીં. મેં સરકારને આની પહેલા રૂબરૂ મળીને ગાંધીનગરમાં કીધું. હાલો, ના ના, હવે એક જ વાત રહી છે. સરકારને મેં એવું કીધું કે ભાઈ, તમારે ટેકાના ભાવે ખરીદવી નથી, તમારે શું કરવાનું છે? ત્યારે તો માવઠું નહોતું થયું, આપણી મગફળી કોરી હતી. એટલે મેં કીધું કોરી મગફળીના મેં કીધું 1000 રૂપિયાથી વધારે તો અમને કોઈ યાર્ડ આપવાનું નથી, એનાથી ઓછા આપશે. માની લ્યો કે 1000 રૂપિયા યાર્ડમાં ભાવ હોય, ટેકાનો ભાવ 1450 રૂપિયા હોય, તો 450 રૂપિયાનો ડિફરન્સ છે. હવે 450 રૂપિયા પ્રતિ મણે તમે ખેડૂતના એકાઉન્ટમાં આ ડિફરન્સ છે જમા કરી દો. બાકી અમારે કાંઈ ટેકાના ભાવે વેચવી નથી કે અમારે તમને દેવી નથી. પણ સરકાર એ વાતમાં એગ્રી ન થાય. શું કામ? જો ડાયરેક્ટ તમને ડિફરન્સ આપી દે તો જે એનો કોન્ટ્રાક્ટ આપેલો હોય, મગફળી ખરીદીનો કોન્ટ્રાક્ટ, ખરીદ સેન્ટરનો કોન્ટ્રાક્ટ હોય, અધિકારીઓનો પગાર હોય, ત્યાંથી ટ્રાન્સપોર્ટ ખર્ચો કરીને ગોડાઉનમાં નાખવાની, ગોડાઉનનું ભાડું દેવાનું, મળતિયાઓના ગોડાઉન હોય ને એના ઊંચા ઊંચા ભાડા, ખોટા ભાડા પણ આપવાના. અને આ બધું કરતા કરતા છેલ્લે ગોડાઉન સળગે અને મગફળી ક્યાંક ગાયબ થઈ ગઈ એવા સમાચાર આવે. હું તમને પાલભાઈ લખી દઉં, આ સરકાર જે અત્યારે ટેકાના ભાવે વાત કરે ને 125 મણ લેવા નીકળ્યા ને એની તેવડ નથી કે મગફળીને હળગાવ્યા વગર આખી હાજી રાખી હતી. બોલો, આ હળગશે. હું કામ હળગશે? કોથરા માંડવી તો ક્યાંક બીજે ફૂગી જાય. બીજું, આપણા ખેડૂત સોના જેવી માંડવી પકાવીને લઈ આવે, સારી ક્વોલિટીની હોય, 45 નો ઉતારો હોય, 47 નો ઉતારો હોય, 50 નો ઉતારો હોય, આ સારી ક્વોલિટીની મગફળી ગોડાઉનમાંથી કાઢી અને 30-35 ના ઉતારાવાળી મગફળી ત્યાં મોકલી દેવી. મગફળી અદલા બદલી કરવા માટે થઈને આ ટેકાના ભાવે આ સરકાર ખરીદી કરે છે. એટલે ટેકાના ભાવે ખરીદી કરવી એના કરતા એનો ડિફરન્સ આપવો એ સરકારના અને ખેડૂતના બેયના હિતમાં છે. પણ નહીં, આ સરકારે એમાં પણ અન્યાય કર્યો છે. છતાં પણ અત્યારે હું કહું છું કે અમારી પૂરેપૂરી મગફળી પલળેલી હોય ને તો પણ સરકારે ખરીદી લેવી, આ માંગ છે. અને આ માંગની અંદર મેં શરત એવી રાખેલી છે, આ મારી માંગને સ્વીકારે તો હું અન્નનો ત્યાગ કરી અને મારા ખેડૂતને ન્યાય ન મળે ત્યાં સુધી બેસું. પ્રવીણભાઈ, ખબર હોય ને તો એક કહેવત છે દયાભાઈ, અમુક પ્રકારની જીદ હોય, રાજા હટ, બાળ હટ, સ્ત્રી હટ અને સાધુ હટ. સાધુ તરીકે સ્વાભાવિક મને એ ખબર નથી કે હું માણસ તરીકે સારો કે ખરાબ એ ખબર નથી, પણ સાધુ તરીકે જીદ હોય વારસાગત લક્ષણ હોય.
પણ મારી આવી ગણતરી છે, જો મારા ખેડૂત સાથે ન્યાય ન થતો હોય તો મારે આ કરવાની ગણતરી છે. મેં 12 દિવસનું અલ્ટિમેટમ હું આપું છું. 12 દિવસની અંદર પાલભાઈ, હું મારી વાત પૂરું કરું, તમને આપું હમણાં.
ઈ કાંઈ નથી કરવું. ખેડૂતને ગાય, બ્રાહ્મણ અને સાધુને રક્ષણ કરવાનું હોય, આ કરવાનું ન હોય.
હા હા, ભીખા બાપા, તમે વડીલ તરીકે આવ્યા, અમને અમારું પીઠબળ છે. તમે બધા અમારું પીઠબળ છે. હા, પણ
તમારા માટે રોજ હુઈ જાવ.
તમે અમારા વડીલ છો બધા, અમારું પીઠબળ છો, એમાં કોઈ સવાલ નથી.
પરેશભાઈ,
પણ આ મારી અંદરની લાગણી છે.
એ પરેશભાઈ, પરેશભાઈ, આ ખેડૂત છે the father farmer of the world, the father farmer of the world. આ ખેડૂત છે જગતનો તાત છે, અને જગતનો તાત એને શું કામ કરવાનું હોય? ગાય, બ્રાહ્મણ, સાધુને રક્ષણ કરવાનું હોય, અને તમે આ વાત કરો છો. અને બીજું તમે કીધું કે હું nothing impossible in the world.
વડીલ, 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 તમારો
એક minute. Nothing impossible in the world, આનું ગુજરાતી થાય, કોઈ પણ કાર્ય અશક્ય નથી. પરેશભાઈ આ કાર્યને શક્ય બનાવશે, 100% બનાવશે. આપણે સાથ અને સહકાર દેવાનો છે. જય હિન્દ.